શ્રી કચ્છી દશા ઓશ્વાર જૈન મહિલા મંડળ દ્વારા સમાજના મહિલાઓ માટે એક કાર્યક્રમ વર્ધમાન નગર મધ્યે યોજાયો હતો જેમાં સમાજના મહિલાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા અને કાર્યક્રમને હોંશે હોંશે માણ્યો હતો કાર્યક્રમના પ્રારંભે પરમ પૂજ્ય મુનિરાજ શ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ તથા મુનિ ભગવંતોએ કેડીઓ ભવન મધ્યે પાવન પગલાં કરી માંગલિક શ્રવણ કરાવ્યું હતું અને સમસ્ત સંઘો મહાજનો મંડળો એકતામાં રહી સમાજને દરેક ક્ષેત્રમાં આગળ લઈ જવા મહિલાઓ પણ આગળ આવે તેવી સમજ પૂરી પાડતા જીન શાસનનો અનેરો મહિમા વર્ણવ્યો હતો કાર્યક્રમના પ્રારંભે કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા માર્યા ગયેલા પર્યટકોને બે મિનિટ મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ તેમજ સદગતના આત્માઓની શાંતિ માટે બાર નૌકાર ગણવામાં આવેલ કેદીઓ મહિલા મંડળ ભુજના બહેનો વિવિધ ગેમો સાથે ભક્તિ ગીતના સતવારે રાસ રમ્યા હતા મહિલા મંડળના બહેનોએ મંડળના સભ્યોને વિવિધ ક્ષેત્રની અગત્યની માહિતી પૂરી પાડી હતી વિવિધ ગેમોના વિજેતાઓને ઇનામોથી નવાજવામાં આવેલ મહિલા મંડળના અધ્યક્ષા જયાબેન મુનવર જયુબેન શાહ જીનાલી શાહ હેતલ મોમાયા અમિતા જૈન લીલાવંતી છેડા અનિલાબેન વિકમશી સહિતના બહેનોએ તથા સમાજના બહેનોએ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો અંતે સો બહેનોનો આભાર માનવામાં આવેલ